ભુજની સનરાઈઝ એકેડમીના વાર્ષિકોત્સવની ટાઉન હોલ મધ્યે રંગેચંગે ઉજવણી કરાઈ. શાળાના દસ વર્ષ પૂર્ણ થતા વિવિધ થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. શિક્ષણ, રમતગમત તેમજ અન્ય બાહ્ય પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર શિક્ષક વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. ડીજી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભુજની સનરાઈઝ એકેડમીના દસ વર્ષ પૂર્ણ થતાં ખૂબ જ હર્ષોલ્લાસ સાથે વાર્ષિક ઉત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવેલ. સંસ્થાના પ્રમુખ શ્રી નાદિરભાઈ દામાણીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકેલ હતો. ત્યારબાદ મા શારદે વંદના તેમજ ગણેશ સ્તુતિ દ્વારા કાર્યક્રમને આગળ વધારતા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં નાટક, નૃત્ય, ગીત વગેરેના માધ્યમથી સફાઈ અભિયાન, સોશિયલ મીડિયાની આડઅસર, ભારતીય સંસ્કૃતિનું મહત્વ, રાઇટ ટુ એજ્યુકેશન, પાણી બચાવો તેમજ રાષ્ટ્રવાદ વગેરેને ઉજાગર કરતી થીમને વણી લેવામાં આવેલ. સાથોસાથ મનોરંજન માટે ગુજરાતના લોકપ્રિય રાસ ગરબાની રમઝટ પણ જમાવવામાં આવેલ હતી અને શારીરિક ક્ષમતા તેમજ સંતુલનના સુભગ સમન્વયરૂપ પિરામિડ પણ રજૂ કરવામાં આવેલ. વળી વિશેષમાં વાર્ષિક ઉત્સવ નિમિત્તે શૈક્ષણિક, રમતગમત, ઇતર પ્રવૃત્તિ તેમજ અન્ય બાહ્ય પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ તથા શિક્ષકોનું ટ્રસ્ટીશ્રીઓના વરદ હસ્તે વિશેષ સન્માન કરવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીનીઓ ધ્યાની જાની, યશવિની તનવર તેમજ નિત્ય જેઠીએ કરેલ. આભાર વિધિ શાળાના સીઓ શ્રી ધનાણીબેન દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી કૃષ્ણા સાહેબ મહેતાના માર્ગદર્શન હેઠળ શિક્ષકોએ ખાસ જહેમત ઉઠાવેલ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું કૃષ્ણા મહેતા, આચાર્ય શ્રી, સનરાઈઝ એકેડમી, ભુજ. આ વર્ષે આપણી શાળા સનરાઈઝ એકેડમીએ દસ વર્ષ પૂર્ણ કર્યા છે અને રંગારંગ કાર્યક્રમ થકી ઉજવવામાં આવી આપણી દસ વર્ષની સફર. આ સફરને સક્સેસફુલ બનાવવા બદલ ઘણા બધા સાથીઓનો સાથ રહ્યો, શિક્ષકગણ, વાલીગણ તેમજ વાલા વિદ્યાર્થી મિત્રો. કાર્યક્રમમાં અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં કે ખાસ ધ્યાન આપવામાં આવ્યું બાળકો માટે પૌષ્ટિક આહાર, એને લગતું શિક્ષણનું મહત્ત્વ જીવનમાં, સફાઈનું મહત્ત્વ અને દેશભક્તિ માટે શારીરિક અને તંદુરસ્ત અલગ અલગ કસરતો અને પિરામિડ દ્વારા રજૂ કરવામાં આવેલી. સંસ્થાએ દસ વર્ષ પૂર્ણ કર્યા, એનામાં આપણે દસમા ધોરણના વિદ્યાર્થીઓ જે સતત સાત વખત સો ટકા પરિણામ મેળવ્યું છે આપણી શાળાએ, એ પણ એક સિદ્ધિ છે આપણા માટે. તમામ લોકો જે લોકો સાથી રહ્યા, સહયોગી રહ્યા આ કાર્યક્રમને રંગારંગ અને સફળ બનાવવા બદલ સૌનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.